નમસ્તે. ઘુડખર અભયારણ્ય વિભાગ ધ્રાંગધ્રા વતી, વન્યજીવ રેન્જ ધ્રાંગધ્રા વતી હું આપ સૌ દર્શકોને એ વાત કહેવા માગીશ કે ગુજરાત સરકાર દ્વારા 2થી 8 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. તો જેના અંતર્ગત અત્રેની વન્યજીવ રેન્જ ધ્રાંગધ્રા દ્વારા વિવિધ સ્પર્ધાનું અલગ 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 સ્કૂલમાં આયોજન કરવામાં આવેલું છે, જેમાં ચિત્ર સ્પર્ધા, ક્વિઝ કોમ્પિટિશન, એક દિવસીય સ્વચ્છતા અભિયાન, આ સિવાય વિવિધ જે સ્પર્ધા બાળકો માટે યોજવામાં આવેલી છે કે જેથી બાળકોને પ્રાણીઓ પ્રત્યે સંવેદના જાગે. આપણી ભારતીય સંસ્કૃતિમાં જેમ પ્રાણીનું પ્રત્યે સંવેદના છે, એવી જ રીતે આ વખતની જે થીમ છે વન્ય પ્રાણી અને માનવ જીવનનો સંઘર્ષ, એને નિવારવાનું છે. તો આવી સ્પર્ધામાં ધ્રાંગધ્રાની બધી સ્કૂલો પાર્ટિસિપેટ થાય અને આ વખતે જિલ્લા કક્ષાનું આયોજન છે સુરેન્દ્રનગરના, એ ધ્રાંગધ્રા ખાતે આવેલું છે. તો જેના માટે બી મોટા પાયે આયોજન કરવામાં આવેલું છે, જેમાં સ્થાનિક આગેવાનો, શાળાના સંચાલકો અને અન્ય જે નાગરિકોને આવવા માટે હું આવેદન અને નિવેદન કરું છું કે જેથી આ વન્યજીવ માટે આપણે દરેક સાથે મળીને સહિયારો પ્રયાસ કરીએ અને જે ગુજરાત સરકારની નેમ છે વન્યજીવ બચાવો, એને વધુ સારી રીતે આગળ ધપાવીએ.